નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે એક વિડીયો જોયો થોડા દિવસ પહેલાં કે ભાઈ 2025માં થનારી 25 ઘટના. હવે એમાંની ઘણી બધી ઘટનાઓ એક પછી એક બનતી ગઈ. હવે એક ઘટના બીજી મેં કીધેલી હતી કે ભાઈ કદાચ બહુ મોટી જાનહાનિ આ વર્ષમાં થાય અને આ જાનહાનિ ચોક્કસ રીતે થઈ શકે એવા સંજોગો અત્યારે આપણને દેખાય છે. બહુ મોટી શક્યતાઓ છે, કારણ કે અત્યારે પાકિસ્તાને ત્યાંના આતંકવાદીઓએ આપણા જે પહેલગામના જે સહેલાણીઓ હતા એની પર હુમલો કર્યો. 26-27 માણસોનું એ લોકોએ મોત નિપજાયું અને એના જવાબમાં આપના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ 15 દિવસ પછી હુમલો કર્યો અને એમાં પાકિસ્તાનને આપને ધૂળ ચટાડી. અને મિત્રો, ઘણી બધી બાબતમાં પાકિસ્તાન એવી પરિસ્થિતિમાં આવીને ઊભું રહ્યું કે એને યુદ્ધ વિરામ માટે અપીલ કરવી પડી. અમેરિકાની સહાયથી આ કામ કર્યું. મિત્રો, ઘણાને ખબર નથી કે આ કામ કેમ થયું. ઘણા એવા માણસો છે કે નરેન્દ્ર મોદીએ ખોટું કર્યું, જીતી લેવાનું હતું, પીઓકે લઈ લેવાનું હતું, યુદ્ધ આપણી તરફેણમાં હતું, બરાબર હતું, બધું જ બરાબર હતું, પણ જે ઘટના ઘટી એ આપણા સમજની બહાર છે, આપણી સમજની બહાર. 10 મે રાત્રે ઇન્ડિયન આર્મીએ, મતલબ આપણી જે એરફોર્સ છે, એને પાકિસ્તાનનો જે ન્યુક્લિયર પ્લાન્ટ છે એની પાસે એક એરબેઝ છે સરગોધા, ત્યાં હુમલો કર્યો અને એવી જાણકારી આવી કે ભાઈ આપણી બ્રહ્મોસ મિસાઇલથી આ જગ્યા પર હુમલો કરાયો. અને આ બ્રહ્મોસ મિસાઇલથી જે હુમલો થયો તેમાં પાકિસ્તાન આપણને જે ધમકી આપી રહ્યું હતું ને એટમ બોમ્બ, એટમ બોમ્બ, એ એટમ બોમ્બ જ્યાં મૂકેલા હતા ત્યાં આ હુમલો થયો અને ત્યાં આ હુમલાથી જે અસર થઈ તે એટલી મોટી અસર હતી કે પાકિસ્તાનના સૈન્યના જે વડા છે તે, ત્યાંનો મુખ્યપ્રધાન, ત્યાંનો જે રાષ્ટ્રપતિ, આ તે બધાને મનમાં એવો ડર બેઠો કે હવે પાકિસ્તાન ગયું. તો આ જે ઘટના છે ને એ ચોક્કસ રીતે થઈ, એની જાણકારીઓ આવી અને આના પછી તરત આ લોકોએ અમેરિકાને અપીલ કરી ને અમેરિકાને કીધું કે ભાઈ તમે મોદીને કહીને આ યુદ્ધ રોકાવો, નહીં તો પાકિસ્તાન નકશા પરથી સાફ થઈ જાય. અને ચોક્કસ આપણી તૈયારીઓ હતી જ કે ભાઈ પાકિસ્તાનને પૂરું જ કરવું એમ, પણ લોકોની જાનહાનિ ન થાય અને એને કારણે હવે જે આ હુમલો થયો ને તેમાં ત્યાંનો જે ન્યુક્લિયર પ્લાન્ટ અને ત્યાંનું જે એનું બોમ્બ રાખવાની જે જગ્યા હતી એની પર એની અસર થઈ અને ત્યાં કંઈક એવી ઘટના ઘટી, કારણ કે આ ઘટનાઓ બધી ગુપ્ત છે, એની અસર થઈ. ત્યાંના લોકોને તાત્કાલિક ધોરણે આજુબાજુના બધા ગામ ખાલી કરાવ્યા, બધું સફાયો થયો. અમેરિકાથી બીજા દેશથી કંઈક આ જે પરમાણુ તાકાત હતી એને કંટ્રોલ કરવા માટેની તૈયારીઓ કરાઈ, ત્યાંથી પ્લેન આવ્યા, ત્યાંના વૈજ્ઞાનિકો આવ્યા, એ લોકોએ આ બધી બાબતોને કંટ્રોલ કરી અને ત્યારે જઈને કંઈક થોડીક, પણ આજની તારીખમાં પણ હજુ ત્યાં કંઈક ગડમથલ ચાલી રહેલી છે, જે આપણે રોજ નવા નવા સમાચારોથી આપણે જાણીએ છીએ. તો આ સરગોધામાં એવું કહેવાયું, એક ફોટો મને જોવા મળ્યો ઇન્ટરનેટ પર કે 1000 સ્ક્વેર મીટર જેવો મોટો ખાડો થયો હતા. હવે આપણા બ્રહ્મોસની તાકાત કેવી અને એની અસર કેવી, જેનાથી તેનું જે આખું એટમ બોમ્બવાળી જે પેલું સુરસુર્યું હતું તે ફૂટી ગયું. તો આ જે ઘટના છે ને એને હવે આપણે જોઈએ કે આ જે પરમાણુ લીક થવાની શક્યતાઓ છે, શક્ય છે એમાંથી કોઈ મોટી મહામારી પાકિસ્તાનમાં ફેલાય, ત્યાંના લોકો પર આની અસર આવે અને એનાથી ત્યાંનું જે પબ્લિક છે એને પીડા ઊભી થાય. તો આ જે ઘટનાઓ છે ને તે આપણી જે 25 ભવિષ્યવાણી મેં કરેલી હતી ને તેમાં એક આ ભવિષ્યવાણી હતી કે ભાઈ ઘણા બધા લોકોને આવી રીતના કોઈ પણ રીતે જાનહાનિ થાય. હવે પરમાણુનું જ્યારે એની અસર બતાવવા પર આવે છે ત્યારે બહુ જ મુશ્કેલીઓ થાય છે. 1947માં એ પહેલાં જ્યારે જાપાનમાં વર્ષો પહેલાં અણુબોમ્બનો હુમલો થયો અને તેની અસર આજે પણ ત્યાંના લોકોમાં નાની મોટી જોવા મળે છે. તો વિચારો કે આટલા વર્ષો પછી જો એને આ વસ્તુ આપણે અસર કરતી હોય તો અત્યારે જો પાકિસ્તાનમાં આ બોમ્બ ફૂટે તો એની હાલત શું થાય? તો આ જે ઘટનાઓ છે એની ચોકસાઈ આપણે સમજવી પડે ને એને ધ્યાનમાં રાખવી પડે. તો મિત્રો, જે એક ઘટના મેં કીધેલી કે ભાઈ મોટી જાનહાનિ શક્ય છે, એ જાનહાનિ અત્યારે જો આમાં ધ્યાન આપવામાં ન આવે ને પાકિસ્તાન એને કંટ્રોલ કરવામાં નિષ્ફળ જાય તો પાકિસ્તાનના લોકો એમના પોતાના પરમાણુ બમથી નાશ પામતા દેખાશે અને આ શક્યતાઓ નકારી નથી શકાતી. જો નહીં થાય, એની કંટ્રોલ કરવાની પરિસ્થિતિમાં જો આ લોકો સફળ ન થયા તો મુશ્કેલીઓ બહુ મોટી થઈ શકે છે. આપણે પણ આપણા સરહદી વિસ્તારોમાં થોડી ઘણી એની અસર આવે તો આ બધી વસ્તુઓ પર બહુ જ વિચારી સમજીને નરેન્દ્રભાઈએ યુદ્ધ વિરામને એક્સેપ્ટ કર્યો છે. કોઈ રીતે એ પાછા નથી પડ્યા અને ચોક્કસ આપણે એમની સાથે રહેવાનું છે અને એમના નિર્ણયને માન આપીને ચાલવાનું છે. અને મિત્રો, આ જે બહુ મોટી જાનહાનિની એક સંભાવનાઓ છે તે અહીંયાથી નકારી શકાતી નથી. અત્યારે પાકિસ્તાનમાં ત્યાંનું જે પબ્લિક છે ને એ વિદ્રોહના રસ્તે જાય એવા સંજોગો પણ છે, તો એ ઘટના પણ ઘટી શકે છે અને એને કારણે પણ આ બધી વસ્તુઓ થઈ શકે છે. તો અત્યારનું ત્યાંનું જે રાજકારણ છે જે પાકિસ્તાનને સંભાળવામાં નિષ્ફળ ગયું છે. ભારત સાથેના યુદ્ધમાં તો એ લોકો બિલકુલ જ ખલાસ થઈ ગયા છે અને પોતાની આર્થિક પરિસ્થિતિ પહેલેથી નબળી હતી અને હવે વધુ નબળી થશે. તો આ બધી બાબતોને આપણે ચોક્કસ રીતે સમજમાં રાખવાની છે અને જે નરેન્દ્ર મોદી પર જે ખોટા આક્ષેપો કરાય છે ને એને બંધ કરવાના છે. આ વસ્તુ શક્ય નથી. તો આ રીતે પાકિસ્તાન પાછું પડવા માંડ્યું અને અમેરિકાની ને બીજા દેશોની સહાય લઈને એને યુદ્ધ વિરામ કરાવ્યું. પણ મિત્રો, આપણે જે કન્ડિશન મૂકી છે, જે શરતો નરેન્દ્રભાઈએ પાકિસ્તાન સામે મૂકી છે તે એટલી બધી મજબૂત છે. એમને કહી દીધું કે ભાઈ, હું કાશ્મીર સિવાય બીજી કોઈ વાત પર તમારી સાથે સહેમત નથી અને કાશ્મીર પર જ ચર્ચા કરીશું, એની પર જ આપણે વાટાઘાટ કરીશું, બીજી કંઈ કોઈ વાત અમે નહીં કરીએ. બરાબર? બીજી વાત કે ભાઈ, એક નાનકડો તમારો આતંકવાદી હુમલો અમે યુદ્ધ માનીને તમારી પર હુમલો કરીશું. એમને કીધું કે યુદ્ધ અમે પૂર્ણ નથી કરી દીધું, એને અટકાવ્યું છે, તો એ ગમે ત્યારે પાછું અમે શરૂ કરીશું. તો હવે પાકિસ્તાન જો આપણે નાનકડી બાબતમાં પણ છેડછાડ કરે આપણી સાથે, તો આપણી સેના એ લોકો પર હાવી થાય અને એમને પૂરેપૂરી રીતે સબક શીખવાડીને ફરી પાછા પાયમાલ કરવાની પરિસ્થિતિમાં લઈ જાય. આ હુમલામાં પાકિસ્તાનના મુખ્ય જે એરબેઝ હતા ને એ બધા ઉડાવી દીધા. એના રનવે પર એવા ખાડા પડ્યા છે કે એને રિપેર કર્યા સિવાય એને ત્યાંથી પ્લેન એ લોકો ઉડાવી શકે નહીં. તો અત્યારે એ લોકો પાસે એવી કોઈ તાકાત નથી, એવી કોઈ શક્તિ નથી કે એ લોકો ભારત સામે ટકી શકે. એટલે અને આ જે મેં કીધું એ પ્રમાણે જો ત્યાં ગાડી આ વસ્તુ થઈ અને પાકિસ્તાનનો જ એટમ બોમ્બ ત્યાં ફૂટી ગયો, તો ત્યાંનું પબ્લિક જીવી તો ન શકે, વર્ષો સુધી એની અસરમાં રહી જાય. એના માટે આ લોકોએ ડોનાલ્ડ ટ્રમ્પનો ઉપયોગ કરી અને આ યુદ્ધને અટકાવવામાં નરેન્દ્ર મોદીનો સાથ લીધો, બરાબર? તો આપણે નરેન્દ્રભાઈ પર કોઈ પણ પ્રકારનો ખોટો આક્ષેપ ન કરવો, કારણ કે એ માણસે ભારત માટે કામ કર્યું છે, ભારતના લોકો માટે કામ કર્યું છે. અને જે 26 માણસોને, આપણા હિન્દુસ્તાની માણસોને એ લોકોએ જે ઠાર કર્યા, એનો બદલો એટલો બધો સરસ રીતે લીધો કે આજે દુનિયા ચોંકી ગઈ છે. ફક્ત પાકિસ્તાન નહીં, તુર્કીને એની સાથે જે સાથ આપનારા દેશ એ છે, ચાઇના છે, આ બધી જે લિંક છે એમાં એક ધાક બેસાડી દીધો કે ભાઈ તમે ભારતને છેડશો તો ભારત તમને છોડશે નહીં, બરાબર? તો મિત્રો આજે છે ને જો અણુબમ ફૂટ્યો હતો ને તો 5 લાખ માણસની જાનહાનિ પાક્કી હતી. પણ નરેન્દ્ર મોદીના શરીરમાં પણ એક દિલ છે અને એ પણ દયાળુ દિલ છે. એ જેટલા સ્ટ્રોંગ છે એટલા જ માનવીય છે. તો એને માનવતાને ધ્યાનમાં રાખીને આ જે યુદ્ધ થોભાયું છે એને પૂરું કરેલું તો ના જ કહે છે, તો ના જ કહે કે ભાઈ હું આને પૂરું નથી માનતો, હું અટકાવું છું બસ. તો એ યુદ્ધ જે અટકેલું છે તે આના કારણે છે અને શક્ય હતી 5 લાખ માણસની જાનહાનિ, પણ કંઈક સંજોગો એવા બન્યા કે જેને લીધે અટકું છે. પણ હજુ પણ કહી નથી શકાતું કે આ વસ્તુ નહીં થાય, કારણ કે જે ઘટનાઓ બની છે અને ત્યાંનું જે આ અણુબમવાળો વિભાગ જે પાકિસ્તાનનો છે, ન્યુક્લિયર ડિપાર્ટમેન્ટ જે છે એનું, એમાં ક્યાંક ને ક્યાંક કંઈક નાની મોટી સેંધ લાગેલી છે અને એને કારણે પાકિસ્તાનની પેન્ટ ઢીલી થઈ ગયેલી છે. એ હવે ક્યારે જે ઉતારવાનો સમય આવે તો આપણા નરેન્દ્રભાઈ એ પેન્ટ ઉતારી શકે છે. તો એની પર ધ્યાન આપવાનું છે અને બહુ ચોક્કસ રીતે. પણ આપણે આપણા, ખાસ કરીને હું આપણા ગુજરાતના લોકોને કહીશ કે આપણે ગેરમાર્ગે નથી દોરાવાનું. અને ચોક્કસ આ આપણો ગુજરાતી જે બેઠેલો છે દિલ્હીમાં એ બહુ જ પાવરફુલ છે અને ચોક્કસ રીતે દેશને એક એવી જગ્યા પર લઈ જશે જ્યાં કલ્પના નહીં થાય. હવે છે ને એક 2-3 લાઈન હું એમના માટે કહું. આ નજીકના સમયમાં આ યુદ્ધ માટે અને બીજી કોઈક ઘટનાઓ માટે એમની પર ખોટા આક્ષેપો થશે, પણ એમાંથી પણ એ બહાર નીકળશે અને એનો જવાબ જે આપણા વિપક્ષ બેઠેલા છે તે લોકોને મળશે ને ખ્યાલ આવશે કે ભાઈ આ માણસ ભારત માટે જ જીવી જશે અને એને જ કંઈક આપીને જશે. અને અત્યાર સુધી જે આ 70-75 વર્ષમાં આપણે જે કંઈ નથી મેળવ્યું તે ભારતને આપીને જશે.
આજે આટલી મોટી ઇકોનોમીને લઈને ચાલવું એમના માટે ખાવાનો ખેલ નથી, પણ ચાલી રહ્યા છે. આજે ભારતનું નામ એને બહુ ઉપર ચઢાવ્યું છે અને એને આપણે ત્યાં જ એ જ સ્થાન પર બેસાડી રાખવું એ આપણી જવાબદારી છે. તો ચોક્કસ આપણે ધ્યાન આપવું જોઈએ. આના પછી છે ને આપણે એક સરસ વીડિયો હું તમને આપીશ. નરેન્દ્રભાઈ આગળ કયા કયા પગલાં ભરશે અને ક્યાં શું થશે એની જાણકારી ચોક્કસ આપણે લઈશું. તો મિત્રો, આજનો વીડિયો એક ફક્ત તમારી જાણકારી માટે કે ગુજરાતના લોકોને ખ્યાલ આવે કે ભાઈ આવી ઘટનાઓ ઘટી છે, કારણ કે ચેનલો પર બહુ બધી જાણકારી છે, પણ આપણા ગુજરાતના લોકોને આની સમજણ થોડીક હિન્દી ભાષા કે બીજી ભાષાઓમાં ઓછી મળતી હોય છે. તો આ વસ્તુ મેં તમારી સાથે શેર કરી છે, બરાબર? તો આ સરગોધાનું જે રહસ્ય છે તે આ છે કે ત્યાંનો ન્યુક્લિયર પ્લાન્ટ ડેમેજ થયો છે અને એની અસર પાકિસ્તાન પર થઈ રહેલી છે. અત્યારે એ પ્લાન્ટની આજુબાજુનો ઘણો બધો મોટો વિસ્તાર ખાલી કરાવાયો છે અને ત્યાં આ અણુબોમ્બની, એ લોકોનો જે એટમ બોમ્બ છે એની અસર અત્યારે થઈ રહેલી છે અને એ વધુ ન થાય અને નિર્દોષ માણસોનો જાન ન જાય એટલી આપણે ભગવાનને પ્રાર્થના કરીશું, બરાબર? તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.